Mahakali એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. આવનાર સમયની અંદર સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરવાના હોય, વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયો શેર કરીને દેજો. ભૂલ કે મિસ્ટેકનો કોમેન્ટ કરજો. આવનાર સમયની સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરવાના હોય, ચેનલ સાથે જોડાયેલા લેજો, વિડીયોને શેર કરજો. પ્રશ્ન 1, હાલમાં નવમો એશિયાઈ શીતકાલીન ખેલ ક્યાં શરૂ થયો? તો ચીન. તો ચીનમાં નવમો એશિયાઈ શીતકાલીન ખેલ 2025 7 ફેબ્રુઆરી ચીનના હાર્બિન શહેરમાં શરૂ થયો. આ 7થી 14 ફેબ્રુઆરી સુધી ચાલશે. આ ખેલમાં ભારતના 88 સદસ્યો ભાગ લેશે. તેમાં 59 એથ્લેટિક અને 29 ટીમ અધિકારી સામેલ થયા. નવમો એશિયાઈ ચીન વિશે ચર્ચા. નવમો શીતકાલીન એશિયા શીતકાલીન ખેલોનું આયોજન ચીનમાં કરવામાં આવ્યું. ચીન વૈજ્ઞાનિક અલ્ઝાઇમર છિદ્ર શોધવા માટે નવી અવાજ આધારિત વિધિ વિકસિત કરી. ચીને ઊંચી ઊંચાઈવાળા વિમાનોને શોધવા માટે સમુદ્રતલ રડાર વિકસિત કર્યા. ચીને દુનિયાની સૌથી લાંબી એક્સપ્રેસ સુરંગનું અનાવરણ કર્યું. ચીને પ્રથમ ટાઈપ 76 ઉભયચર આક્રમણ જહાજ લોન્ચ કરશે. ચીન 9 કલાક યાત્રીઓ સાથે લાંબો સમય સુધી જ 9 કલાક સ્પેસ વોક કરવાનો રેકોર્ડ બનાવ્યો. ચીને આક્રમણ યુક્ત એસવાયએસ શેન્ઝુ અંડર 19 લોન્ચ કર્યો. પેરિસ ઓલિમ્પિક 2024 પદક તાલિકામાં 220 પદક સાથે ચીન ટોપ પર છે. પ્રશ્ન 2 વિશે ચર્ચા કરી લઈએ. પ્રશ્ન 2, હાલમાં અમેરિકા પછી કયા દેશે WHOથી બહાર નીકળવાનો ફેસલો કર્યો છે? તો આર્જેન્ટિના. આર્જેન્ટિના કેપિટલ છે બ્યુનોસ એરસ અને કરન્સી છે અર્જેન્ટિના પેસો અને રાષ્ટ્રપતિ છે જેવિયર મિલેઈ. પ્રશ્ન 3, હાલમાં કોણ ઇન્ટરનેશનલ ક્રિમિનલ કોર્ટ પર પ્રતિબંધ લગાવ્યો છે? તો અમેરિકા. તો અમેરિકા વિશે ચર્ચા કરી લઈએ તો અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે 6 ફેબ્રુઆરી ઇન્ટરનેશનલ ક્રિમિનલ કોર્ટ ICC પર પ્રતિબંધ લગાવવાનો આદેશ જારી કર્યો. ક્યુબા ગ્વાંતાનામોના બે પ્રવાસી બંદીગૃહ સ્થાપિત કરશે. ગૂગલ મેપ્સને અમેરિકા ગલ્ફ ઓફ મેક્સિકોનું નામ બદલ્યું. અમેરિકાએ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ કેનેડા અને મેક્સિકો પર 25% ટેરિફ લગાવ્યો. અમેરિકા રાષ્ટ્રપતિ સેન્ટ્રલ બેંક ડિજિટલ કરન્સી પર પ્રતિબંધ લગાવવાનો આક્ષેપ જારી કર્યો. અમેરિકાની રાષ્ટ્રપતિ ક્રિપ્ટોકરન્સી કાર્યકારી સમૂહ બનાવવાની મંજૂરી આપી. શોન કરણ અમેરિકાના સ્ટેટ સિક્રેટ સર્વિસના ડાયરેક્ટર નિયુક્ત કર્યા. ક્વાડ દેશોના વિદેશ મંત્રીઓની બેઠક અમેરિકામાં થઈ અને માર્કો રૂબિયો અમેરિકાના વિદેશ મંત્રી બનાવ્યા.
હાલમાં કોણ પોતાનું નામ બદલીને ઇટર્નલ રાખ્યું કરવામાં આવ્યું છે? ઝોમેટો. પ્રશ્ન 5, હાલમાં આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં 600 વિકેટ લેવામાં પાંચમા ભારતીય બોલર કોણ બન્યા છે? તો રવિન્દ્ર જાડેજા. અનિલ કુમાર કુંબલે 401 મેચને 953 મેચ, સોરી મિત્રો. રવિચંદ્રન અશ્વિન 287 મેચ 365 વિકેટ. હરભજન સિંહ 365 મેચ 707 વિકેટ. કપિલ દેવ 356 મેચ 687 વિકેટ. રવિન્દ્ર જાડેજા પાંચમા નંબર જે આ પ્રશ્નની અંદર છે. રવિન્દ્ર જાડેજા 352 મેચ ને 600 વિકેટ. તબિયત ખરાબ છે મિત્રો, ખાસ કરીને. હાલમાં 38મો રાષ્ટ્રીય ખેલો પુરુષની 50 મીટર રાઇફલ 3 પોઝિશન ઇવેન્ટ કોણ ગોલ્ડ મેડલ જીત્યું છે? નીરજ કુમાર. પ્રશ્ન 7, હાલમાં ફીફા કયા દેશમાં ફૂટબોલ મહાસંઘના સસ્પેન્ડ કરવામાં આવ્યા છે? તો પાકિસ્તાન. કેપિટલ છે પાકિસ્તાનનું ઇસ્લામાબાદ. પીએમ છે શહેબાઝ શરીફ. રાષ્ટ્રપતિ છે આસિફ અલી ઝરદારી. રાજેન્દ્ર મેઘવાલ પાકિસ્તાનના પ્રથમ હિન્દુ પોલીસ બન્યા. ભારત પાકિસ્તાન કરતારપુર કોરિડોર 2019 સુધી વધાર્યું. જસ્ટિસ યાહ્યા આફ્રિદી પાકિસ્તાનના નવા ચીફ જસ્ટિસ નિયુક્ત કર્યા. પાકિસ્તાન દિગ્ગજ અમ્પાયર અલીમ ડાર આંતરરાષ્ટ્રીય અમ્પાયરિંગની સંન્યાસની ઘોષણા કરી. સલીમ ઇમ્તિયાઝ આઈસીસી અમ્પાયર પેનલ થવાવાળી પાકિસ્તાનની પ્રથમ મહિલા બની. તાહિર જમાલ પાકિસ્તાનની હોકી ટીમના મુખ્ય કોચ નિયુક્ત કરવામાં આવ્યા. પાકિસ્તાની આઈએમએફ 306 મિલિયન યુએસડી વધારે વ્યાજનું ભુગતાન કર્યું. પાકિસ્તાન અર્થવ્યવસ્થાને વધારવા માટે વેશ્યવૃત્તિને આસાન બનાવી છે. પ્રશ્ન 8, હાલમાં કોણ એસીબી સિટી બેંક ઇન્ડિયાના નવા પ્રમુખ નિયુક્ત કરવામાં આવ્યા છે? કે બાલા સુબ્રમણ્યમ. મોનિકા રાનીને કેન્દ્રીય સ્ટાફિંગ યોજના અંતર્ગત ન્યાય વિભાગમાં નિર્દેશક નિયુક્ત કરવામાં આવ્યા. તો થોડી નિયુક્તિ વિશે વાત કરીએ. એસ મેજર જનરલ ઇઝેલ જમીર ઇઝરાયલના રક્ષાબળના નવા પ્રમુખ બન્યા. એસ શંકર ચેન્નઈ મેટ્રો કેમિકલ્સ કોર્પોરેશન લિમિટેડના એમડી નિયુક્ત કરવામાં આવ્યા. જસ્ટિસ હર્ષકુમારને મહાકુંભના ભાગદોડ પર ન્યાયિક આયોગના પ્રમુખ નિયુક્ત કર્યા. સોની ગ્રુપ કોર્પ્સના હિરોકો ટોટોકીને નવા સીઈઓ નિયુક્ત કર્યા. બીસીએસના મહાનિર્દેશક રાજેશ નિર્વાણ નિયુક્ત કર્યા. બીસીએનું એસનું પૂરું નામ છે Bureau of Civil Aviation Security. Hisashi ટેટકુને મારુતિ સુઝુકીના એમડીને સીઈઓ નિયુક્ત કર્યા. લિક્વિડ પ્રોપલ્શન સિસ્ટમ સેન્ટરના નવા ડિરેક્ટર એમ મોહન બન્યા. નીરજ પારેખને રિલાયન્સ પાવરના એમડી અને સીઈઓ નિયુક્ત કરવામાં આવ્યા.
પ્રશ્ન નવમાં, હાલમાં ભારતના માતૃ મૃત્યુદર કેટલો પ્રતિશત ઓછી થઈ છે? તો 83%. તો મૃત્યુદર વિશે વાત કરી લઈએ તો ઇન્ટરનેશનલ પ્રતિશત માતૃ મૃત્યુદર 42% ઓછી થઈ છે. દુનિયામાં માતૃ મૃત્યુદર 42% ઓછું થયું છે, જ્યારે ભારતમાં 83% ઓછું થયું છે. તેમાં ખાસ કરીને માતૃ મૃત્યુદરનો એટલે કે જે ડિલિવરી વખતે જે માતાઓ મૃત્યુ પામતી હોય છે તેનો મૃત્યુદર ઓછો થયો છે અને શિશુ મૃત્યુદર એટલે બાળક પણ અમુક ટાઈમ એવું થતું હોય કે બાળક પણ ડિલિવરીની સમયે મૃત્યુ પામતો હોય છે, તેવું મૃત્યુદર લગભગ ભારતની અંદર લગભગ ને પરફેક્ટ 69% ઓછું થયું છે. અને શિશુ મૃત્યુદરમાં દુનિયામાં કેટલો પ્રતિશત છે, એટલે કેટલો ટકા ઓછું થયું છે? તો 85%. ખાસ કરીને ભૂલ ન કરતા, થોડું પ્રશ્ન ડીપમાં છે, વિડીયો ખબર ન પડે તો સ્ટોપ કરીને થોડું ચેક કરજો. મારી ભાષા ગોમડાની હોવાથી તમને થોડી અગવડતા પડતી હશે. પ્રશ્ન, હાલ કયા દેશના હેટ ક્રાઇમને રોકવા માટે સખ્ત કાનૂન તૈયાર કરવામાં આવ્યો? તો ઓસ્ટ્રેલિયા. ઓસ્ટ્રેલિયાનું કેપિટલ છે કેનબેરા, કરન્સી છે ઓસ્ટ્રેલિયન ડોલર અને પીએમ છે એન્થોની અલ્બનસ. ઓસ્ટ્રેલિયાને આઈસીસી મહિલા ચેમ્પિયનશીપનો ખિતાબ જીત્યો એમ્મા મેકોન. ઓસ્ટ્રેલિયાના સૌથી સફળ ઓલિમ્પિયન રૂપમાં રિટાયર્ડ થઈ રહ્યા. ઓસ્ટ્રેલિયા ક્રિસ ઇવાન્સને પ્રથમ ગુલામી વિરોધી આયુક્ત નિયુક્ત કર્યા. 55મો ભારતીય આંતરરાષ્ટ્રીય ફિલ્મ મહોત્સવ ફોક્સ દેશ ઓસ્ટ્રેલિયાની ઘોષિત કરવામાં આવ્યો. ઓસ્ટ્રેલિયાના પ્રસિદ્ધ મેલબર્ન વિશ્વવિદ્યાલયના નવી પુસ્તક ગ્લોબલ સેન્ટર ખોલવામાં આવ્યું. ઓસ્ટ્રેલિયા સોશિયલ મીડિયા પર છોકરાની સુરક્ષા માટે ન્યૂનતમ આયુ કાનૂન કરવા તૈયાર કરશે, કાનૂન તૈયાર કરશે. એટલે ઓસ્ટ્રેલિયાને કોઈ પણ હવે ગૂગલની અંદર 18 વર્ષથી નીચેનો વ્યક્તિ આઈડી નહીં બનાવી શકે, ફેસબુક પર આઈડી નહીં બનાવી શકે, પછી ઇન્સ્ટાગ્રામની આઈડી નહીં બનાવી શકે. ઓસ્ટ્રેલિયાના લાફિંગ ફ્રોગ સહિત 750 જેવી પ્રજાતિઓને માન્યતા આપી. ઓસ્ટ્રેલિયા ઇન્ટરનેશનલમાં પાવર પ્લેમાં સૌથી મોટો ટોટલ બનાવ્યો. પ્રશ્ન 11, હાલમાં કયો રાજ્ય વિરાસત યોજના હેઠળ 60 ગામો પર્યટન સ્થળના રૂપમાં વિકસિત કરશે? તો ઉત્તરાખંડ. ઉત્તરાખંડ સરકારના વિરાસત યોજના હેઠળ નૈનીતાલ 60 ગામોમાં પર્યટન સ્થળ રૂપમાં વિકસિત કરશે, રાજ્ય વિકસિત કરશે. તો બરોબર, તો હાલમાં કયો રાજ્ય વિરાસત યોજના હેઠળ 60 ગામો પર્યટન સ્થળ રૂપમાં વિકસિત કરશે? તો ઉત્તરાખંડ. તો ઉત્તરાખંડ વિશે વાત કરી લઈએ. ઉત્તરાખંડ સરકારના વિરાસત યોજના હેઠળ નૈનીતાલ 60 ગામો પર્યટન સ્થળ રૂપમાં વિકસિત કરશે. રાજ્ય સરકારના પ્રમાણે રાજ્યના પર્યટનને વધારવા માટે સ્થાનિક લોકોને રોજગારનો નવો અવસર મળશે. કેપિટલ દેહરાદૂન છે ઉત્તરાખંડનું.
ઉત્તરાખંડનું સીએમ છે પુષ્કરસિંહ ધામી, રાજ્યપાલ છે ગુરમુખસિંહ. પ્રધાનમંત્રી મોદીએ દહેરાદૂનમાં 38મો રાષ્ટ્રીય ખેલોનું ઉદ્ઘાટન કર્યું. ઉત્તરાખંડ સરકારે કાર્બન ન્યુટ્રાલિટી હાંસલ કરવા માટે આઠમો આઇસલેન્ડ સાથે સમજૂતા કર્યા. 38મો રાષ્ટ્રીય ખેલોનું મશાલનું નામ તેજસ્વીની રાખવામાં આવ્યું. આઠમો કૌતિક આંતરરાષ્ટ્રીય ફિલ્મ મહોત્સવનું નામ નૈનીતાલ રાખવામાં આવ્યું. ઉત્તરાખંડ વન વિભાગના મહાભારત પર આધારિત એક ઉદ્યાન વિકસિત કરશે. 10મો વિશ્વ આયુર્વેદ કોંગ્રેસને અને આરોગ્ય એક્સપોનું આયોજન દહેરાદૂનમાં કરવામાં આવ્યું. વરિષ્ઠ આઈપીએસ દીપમ શેઠ ઉત્તરાખંડના ડીજીપી નિયુક્ત કરવામાં આવ્યા. ઉત્તરાખંડ લોકપર્વ વિકાસ બગાલને મનાવવામાં આવ્યો. પ્રશ્ન 12, હાલમાં આરબીઆઈના રેપો રેટમાં કેટલા પ્રતિશતની કટોતી કરી છે? તો 0.25. આરબીઆઈની સ્થાપના 1 એપ્રિલ 1935માં થઈ હતી અને નવા ગવર્નર સંજય મલ્હોત્રા છે. પહેલાં જૂના હતા એ સંજય શક્તિકાંત દાસ હતા અને 26મા નંબરના બન્યા છે રાજ્યની સંજય મલ્હોત્રા અને હેડક્વાર્ટર મુંબઈની અંદર આવેલું છે આરબીઆઈનું. પ્રશ્ન 13, હાલમાં કયા ઓસ્ટ્રેલિયાના ખેલાડીને વન ડે ક્રિકેટ સંન્યાસની ઘોષણા કરી? માર્ક સ્ટોઇનિસ. પ્રશ્ન 14, હાલમાં એનડીસી ઇન્ટરનેશનલ અકાદમીની ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે? તો ગ્રેટર નોઈડા. તો એનએસડીસીનું પૂરું નામ છે એ નેશનલ સ્કિલ ડેવલપમેન્ટ કોર્પોરેશન. પ્રશ્ન 15, હાલમાં કયા રાજ્ય સરકારની 2025-26માં નવા આબકારી નીતિની મંજૂરી આપી? તો ઉત્તર પ્રદેશ. ઉત્તર પ્રદેશનું કેપિટલ છે લખનૌ. લખનૌ ગોમતી નદીના કિનારે આવેલું છે. સીએમ યોગી આદિત્યનાથ છે અને રાજ્યપાલ છે આનંદીબેન પટેલ, જે ભૂતપૂર્વ ભારતના, સોરી, ગુજરાતના મુખ્યમંત્રી હતા પહેલાં. ઉત્તર પ્રદેશ વિશે ચર્ચા કરી લઈએ. ઉત્તર પ્રદેશ સાત જિલ્લાઓને મળીને ધાર્મિક સર્કિટ બનાવે છે. પ્રયાગરાજ, કાશી, ચંદોલી, ગાજીપુર, જૌનપુર. ઉત્તર પ્રદેશ મિર્જાપુર અને ભદોહી, આટલા સાત જિલ્લાઓ. પ્રયાગરાજ એક બ્લડ એક થેલા અભિયાન શરૂ કર્યું. ઉત્તર પ્રદેશ એ સરકારને ગૂગલ ક્લાઉડને સાથે મળીને એઆઈ સંચાલિત દ્વારા કૃષિ નેટવર્ક લોન્ચ કરશે. ગ્રેટર નોઈડા ઈસબ ફૂડની 2025 પ્રદર્શનીનું આયોજન કરવામાં આવ્યું. ખેડૂતોની આવક વધારવા માટે વિશ્વ બેંક દ્વારા ઉત્તર પ્રદેશને 325.10 મિલિયન ડોલરનું ઋણ સ્વીકાર્યું. જીએમના પૂર્ણ સ્વરૂપ લાગુ કરવાવાળું પ્રથમ પ્રદેશ ઉત્તર પ્રદેશ બન્યું. ઉત્તર પ્રદેશના અયોધ્યા દીપોત્સવમાં 25 લાખ દીવા સળગાવીને ગિનીઝ વર્લ્ડ બોર્ડ રેકોર્ડ બનાવ્યો છે. હાલમાં કયા દેશમાં પર્વતારોહણમાં નિયમોનું સંશોધન થયું છે? તો નેપાળની અંદર. થોડી ચર્ચા કરી લઈએ, રિવિઝન પર નજર રાખીએ.
જોન રેટક્લિફને અમેરિકાના ખુફિયા વિભાગના પ્રમુખ નિયુક્ત કર્યા. મહારાષ્ટ્રના એફડીએ હોમિયોપેથિકના ચિકિત્સકોને એલોપેથિક દવા લખવાની મંજૂરી આપી. ICC Emerging Men's Cricketer of the યરનો award Amit મેન્ડિસે જીત્યો. ચિનાર વૃક્ષો માટે જીઓટેગ કરવાની પ્રક્રિયા જમ્મુ કાશ્મીરમાં થઈ. કર્ણાટક વિદર્ભને હરાવી પાંચમી વખત વિજય હજારે ટ્રોફી જીતી. હેનલે પાસપોર્ટ ઇન્ડેક્સમાં 2025માં ભારત સિંગાપુર ટોપ પર છે. ભારત 85મા ક્રમમાં છે. ચંદ્રિકા ટંડનને ગ્રેમી એવોર્ડમાં બેસ્ટ ન્યૂ એજ એમ્બિએન્ટ યા ચેન્ટ એલ્બમ્સની શ્રેણીમાં ગ્રેમી એવોર્ડ જીત્યો. જીતેન્દ્ર પાલસિંહ ઇઝરાયેલના ભારતમાં રાજદૂત બન્યા. આયુષ્યમાન કાર્ડ જન આરોગ્ય લાગુ કરવાવાળું 34મું રાજ્ય ઓડિશા બન્યું. હિમાચલ પ્રદેશમાં નિયંત્રિત શણની ખેતી કરવા માટે પાયલોટ અધ્યયન મંજૂરી આપી. મેજર દયાલ જમીલ ઇઝરાયેલના રક્ષા બળના નવા પ્રમુખ બન્યા. ભારતના દક્ષિણ આફ્રિકાને હરાવી આઈસીસી અંડર-19 મહિલા ટી20 વર્લ્ડ કપ જીત્યો. અમેરિકા ક્યુબા ગ્વાંતાનામોમાં બે પ્રવાસી બંદી સ્થાપિત કરશે. ચીન દુનિયામાં સૌથી મોટો લાંબી એક્સપ્રેસ સુરંગનું અનાવરણ કર્યું. ગુજરાતમાં ભારે આવાસની સુરક્ષા માટે એટલસ લોન્ચ કરશે. આર પ્રજ્ઞાનંદે પ્રતિષ્ઠિત ટાટા સ્ટીલની માસ્ટર 2025 ખિતાબ જીત્યો. ભારત દુનિયામાં સાતમો કોફી ઉત્પાદક દેશ છે અને ભારતની અંદર સૌથી વધારે કોફી ઉત્પાદન કર્ણાટકમાં થાય છે અને વિશ્વની અંદર સૌથી વધારે કોફીનું ઉત્પાદન બ્રાઝિલમાં થાય છે. કેન્દ્ર સરકારે બિઝનેસ ડોક્યુમેન્ટને મેનેજમેન્ટ માટે એટીટી લોકર લોન્ચ કરી છે. પંકજ મિશ્રા નવી પુસ્તક the after Gaza વિમોચન કર્યું. ઉત્તરાખંડ સરકારે કાર્બન ન્યુટ્રાલિટી હાંસલ કરવા માટે આયર્લેન્ડ સાથે સમજૂતા કર્યા. છત્તીસગઢ સરકારે દીન ઉપાધ્યાય કૃષિ મજદૂર કલ્યાણ યોજના શરૂ કરી. ભારતીય સેનાના પૂર્વ કમાન મુખ્યાલય ફોર્ટ વિલિયમને નામ બદલીને વિજયદુર્ગ રાખવામાં આવ્યું અને સેના ઉચ્ચ ઊંચાઈવાળા બાંસ આધારિત બંકર વિકસિત કરવા માટે આઈઆઈટી ગુવાહાટી સાથે સમજૂતા કર્યા. તો થોડી પુસ્તક વિશે વાત કરી લઈએ. તો દિલ્હીમાં Indian Renaissance the Modi Decade પુસ્તકનું વિમોચન અમિત શાહે કર્યું. પંકજ મિશ્રાએ નવી પુસ્તક the world after ગાઝાનું વિમોચન કર્યું. જમ્મુ કાશ્મીર લદ્દાખ યુકે કે માધ્યમ સે પુસ્તકનું વિમોચન અમિત શાહે કર્યું. ગૌરી ગોવર્ધને લખેલ પુસ્તક The Unyielding Life and Delivery Legacy of Justice N ગ્રોવરનું વિમોચન કર્યું. ગજેન્દ્ર શેખાવતે The New Bharat Modi Ki Vision and Development પુસ્તક લખી. દિનેશ સહારા તેમની પુસ્તક દલાઈ લામા કી ખુશી કા રહસ્ય, માણિકલાલ કોટવાલ દ્વારા લિખિત પુસ્તક બેન્ડ હિક્સ the બેસનનું વિમોચન કર્યું. દેવેન્દ્ર કુમાર ઘોડાવત દ્વારા લખેલ પુસ્તક મા મધરનું વિમોચન કર્યું. તો ભૂલ કે મિસ્ટેકની કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો અને ખાસ કરીને આવનારા સમયની સંપૂર્ણ પોલીસની કોન્સ્ટેબલની તૈયારી કરવાના હોય, ચેનલ સાથે જોડાયેલા રહેજો. તો વિજ્ઞાનના વિડીયો અપલોડ કરી દીધેલ છે, ચેક કરી લેજો. પછી બંધારણના વિડીયો અપલોડ કરેલા છે, કઈ સાલમાં કઈ પ્રશ્ન પૂછાયેલો છે તેના વિશે માહિતી આપેલી છે, ચેક કરી લેજો. યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION, તમામ માહિતી મળી રહેશે. અને ખાસ કરીને ભારતનું રતન ટાટાનું નિધન થયું છે તેનો વિડીયો બનાવેલો, ચેક કરી લેજો. પૂર્વ વડાપ્રધાન મનમોહન સિંહનું નિધન થયું છે તેનો વિડીયો ચેક કરી લેજો. 6 મહિનાનો કરંટનો વિડીયો બનાવેલો છે, ચેક કરી લેજો. ડિસેમ્બરના કરંટનો અફેર્સનો વિડીયો બનાવેલો છે, ચેક કરી લેજો. અમેરિકાની ચૂંટણી તેના વિશે વિડીયો બનાવેલો છે, ચેક કરી લેજો. ST paper solution, conductor paper solution, આ બંને પેપર સોલ્યુશન કરાવેલ છે, ચેક કરી લેજો. વિજ્ઞાનના તમામ પ્રશ્નોનું સોલ્યુશન કરેલું છે, ચેક કરી લેજો. અને બધા રાજ્યોના રાજ્યપાલની વિડીયો બનાવેલો છે, ચેક કરી લેજો. અને ખાસ કરીને હવે બાકી કંઈ રહેતું નથી, કરંટના રોજના વિડીયોઝ બનાવવાનું ચાલુ છે. ભૂલ કે મિસ્ટેકની કોમેન્ટ કરજો, ચેનલ સાથે જોડાયેલા રહેજો. આ સાથે ફરી મળીશું નવા વિડીયો સાથે.